ખેડૂતોના હાલ બેહાલ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. Jamnagar ના હાપા માર્કેટિંગ યાર્ડની બહાર છેલ્લા 4 દિવસથી 1.5 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો લાગે છે, જેમાં હજારો ખેડૂતો પોતાની મગફળી વેચવા માટે મજબૂર છે. અહીં સવાલ એ છે કે યાર્ડમાં મગફળી સિવાય અન્ય જણસોની હરાજી આજથી શરૂ થઈ ગઈ છે, તો માત્ર મગફળીની ખરીદી ક્યારે શરૂ થશે તેને લઈને સવાલ છે. આ અંગે તંત્ર તરફથી ખેડૂતોને કોઈ જ સૂચના કે માર્ગદર્શન પણ અપાયું નથી. આ વચ્ચે વરસાદની આગાહીએ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. ખુલ્લા પડેમાં પાક પલળી જશે તો કોણ જવાબદાર થશે તેવો જામનગરવાસીઓ સવાલ કરી રહ્યા છે. સરકારે તાત્કાલિક ખરીદીની પ્રક્રિયા હવે વ્યવસ્થા સ્પષ્ટ કરવી જોઈએ, નહીં તો ખેડૂતોને મોટું નુકસાન પણ થઈ શકે છે. તંત્રની આ બેદરકારી ખેડૂતો માટે મોટી આફત બની શકે છે.
ચાલુ વરસાદ છે અને 1.5 કિલોમીટર હાપા યાર્ડમાં 1.5 કિલોમીટર વાહનની લાઈન છે, તો આનો નિર્ણય હજી કેદી આવે ને આ ખેડૂતની પરિસ્થિતિ શું છે? વિચાર કરો, ખેડૂતની હવે મુસીબતમાં મુકાઈ ગયા છે અત્યારે.
અને હાપા યાર્ડમાં હું આજે કપાસ લઈને આવ્યો છું. મને ભાવ 1475 રૂપિયા મળેલ છે, પણ ગઈ સાલ કરતા 100 રૂપિયા જેવી બજાર વધારે છે. પણ ખરેખર ખર્ચાના હિસાબે 2000 ઉપર બજાર મળવી જોઈએ, તો જ ખેડૂતના બે છેડા ભેગા થાય.
હાપા માર્કેટિંગ યાર્ડમાં આજ રોડ લઈને આવ્યો લાભ પાંચમના મુહૂર્તથી, જેથી કરીને પોર સાલે આ જ ભાવ હતી. પોર સાલે કોઈ બજારમાં ફેરફાર થયો નથી. મોંઘવારી વધતી જાય છે. ડીઝલ, દવાઈઓ, ખાતર જોતું હોય ત્યારે મળતું નથી. રાસાયણિક ખાતર એ મળતું નથી. લાઈનમાં ઊભા રહી છતાંય નથી મળતું.
માર્કેટિંગ યાર્ડના વહીવટી તંત્રની સૂચના મુજબ જ મગફળી લઈ આવવાની છે, અન્યથા આપ ખોટા હેરાન થશો. જેથી યાર્ડની સૂચના ન હોય તો મગફળી લઈને આવવું નહીં.